ધાંગધ્રાના દેશળ ભગતની જગ્યા ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા એટલે કે પથ્થરની ધરા, જ્યાં અનેક દેવી દેવતાઓના સુપ્રસિદ્ધ પ્રાચીન મંદિરો આવેલા છે, તે મંદિર પૈકી પ્રાચીન અને પૌરાણિકતા દેશળ ભગતની જગ્યાએ સુરેન્દ્રનગર ધાંગધ્રા હાઈવે ઉપર આવેલી છે, જેને જૂનવાણી નામ છાપરી તરીકે ઓળખવામાં આવે છે. આ દેશળ ભગતની જગ્યા ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓની ઉપસ્થિતિની સાથે સંતો, મહંતો અને આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. અને આ ત્રિદિવસીય ચાલતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અંદાજિત 3 લાખથી 5 લાખ સુધી ભાવિ ભક્તો દેશળ ભગતના સાનિધ્યમાં દર્શનાર્થે ઉમટશે અને આ સાથે રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરો અને સંતવાણીનું પણ ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા રસપાન કરવામાં આવશે. ત્યારે ધાંગધ્રા શહેરના સંસ્કારધામ ગુરુકુળ ખાતેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો અને વિવિધ સંગઠનો, રાજકીય આગેવાનો સહિત નગરજનો જોડાયા હતા. આ સાથે વાજતે ગાજતે આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગોમાં ફરી હતી અને સમગ્ર ધાંગધ્રા ભક્તિના રંગમાં રંગાયું હતું.
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.